રામાયણનો પ્રારંભ પ્રશ્નથી થયો છે, મધ્ય સમાધાન. રામકથા એ પ્રશ્નથી શુભારંભ થાય છે. મા ભવાનીના પ્રશ્નો, ભગવાન શિવની કથાનો શુભારંભ, યાજ્ઞવલ્ક્ય મહારાજ અને ભારદ્વાજ ઋષિનો પ્રશ્ન, કથાનો શુભારંભ. ભારદ્વાજ ઋષિ પ્રશ્ન કરે કે આ જગતમાં રામ તત્વની વાત જે સંતો, ઋષિમુનિઓ આપણા શાસ્ત્રો કરે છે, રામ અયોધ્યામાં મહારાજ દશરથના પુત્ર છે એ જ રામ કે કોઈ બીજા રામ? એક રામ અવધેશ કુમારા તિનકર ચરિત વિદિત સંસારા. એનું ચરિત્ર વિદિત આખા જગતમાં જગ પ્રસિદ્ધ છે. શું એ જ રામ કે જે રામ નામનું સ્મરણ સદા ભગવાન શિવ કરે છે? બ્રહ્મજ્ઞાનીઓ નિરંતર જે પરમ તત્વની શોધમાં રહે છે, શું એ જ રામ કે અયોધ્યામાં મહારાજ દશરથના પુત્ર છે એ બીજા કોઈ રામ છે? એ રામને તું ઓળખું છું જે દશરથના પુત્ર છે. નારી દુર, પોતાની નારીનું હરણ કોઈ અસુર કરી ગયો અને ભય રોષ રન રાવણ મારા, અને રાવણને માર્યો એ રામને તો હું જાણું છું, પણ એ જ રામ કે બીજું કોઈ રામ તત્વ છે? આ પ્રશ્ન યાજ્ઞવલ્ક્ય મુનિ મુસ્કાએ એવું લખ્યું છે, હસ્યા છે અને ભારદ્વાજ ઋષિને કહે છે કે કોઈ એક અજ્ઞાની માણસ, અબુદ્ધ માણસ જેવો પ્રશ્ન કરે એવો પ્રશ્ન તમે મને કર્યો છે કે રામ બ્રહ્મ છે કે કોઈ સામાન્ય માનવ છે? તમે રામ પ્રેમી છો, રામ ભક્ત છો, છતાં પણ તમે મને આવો પ્રશ્ન કર્યો. હું જાણું છું કથા શ્રવણ કરવાની જિજ્ઞાસાથી તમે આવો એક અજ્ઞાની જેવો પ્રશ્ન કરે એવો પ્રશ્ન તમે મને પૂછો, પણ હું મારી વાણીને પવિત્ર કરવા માટે ભગવાનની કથા ગાઉં છું. આમ કહીને કથાનો શુભારંભ કરે. એ જ પ્રશ્ન નીલગિરી પર્વત ઉપર ખગપતિ ગરુડ પૂછે છે. જ્યારે ભગવાન સમરાંગણની અંદર રાવણ સાથેના યુદ્ધમાં, ઇન્દ્રજીત સાથેના યુદ્ધમાં જ્યારે બંધનમાં બંધાઈ ગયા નાગપાસ વડે, અને ત્યારે ભગવાનનું વાહન જે ખગપતિ ગરુડ છે, ગરુડને લાવવામાં આવ્યું, નારદ લઈ આવ્યા છે અને ભગવાનને બંધનમાંથી મુક્ત કર્યા. મોહ ભયો અતિ મોહ, પ્રભુ બંધન મહુ નિરખી, ચિદાનંદ સંદોહ રામ વિકલ કારણ કવન. ઉત્તરકાંડ. ભગવાનને બંધનમાંથી મુક્ત કર્યા ત્યારે ખગપતિ ગરુડ એકદમ વિચારમાં પડી ગયું કે જો આ બ્રહ્મ હોય, પરમાત્મા હોય, તો શું મારી જરૂર પડે? હું હું તો એમનું વાહન છું. વિચાર કરો, ભગવાનની માયા કેટલી પ્રબળ છે કે ભગવાન જેની ઉપર નિત્ય બિરાજે છે, ગરુડ ઉપર જેનું વાહન છે, જેની સમીપ રહે છે, છતાં પણ ભગવાનની માયા એમને પોતાના આવરણમાં લઈ લે છે. આ બહુ જ અદ્ભુત માયા છે ભગવાન.
જગતના લોકો બધા જાણે છે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કયા માર્ગે ચાલવું જોઈએ, કયા માર્ગે ન ચાલવું જોઈએ, કેવું બોલવું જોઈએ, કેવું ન બોલવું જોઈએ. શું નથી જાણતા? બધા જાણે, છતાં પણ ચાલી શકાતું નથી, બોલી શકાતું નથી. કારણ ભગવાનની માયાના આવરણમાં જીવ જ્યારે અજ્ઞાન વસાત એનું આવરણ લાગી જાય ત્યારે એ સમજી શકતો નથી, એને સત્ય દેખાતું નથી. અજબ આ જગત છે, ઊંડા એના પાયા, આ બધું જાણવા છતાં મેલાતી નથી માયા. આનું નામ માયા.